રાજકોટ શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા આજે ધરણાનો કાર્યક્રમ આપવામાં આવ્યો અગાઉની અમારે રાજકોટ મહાનગરપાલિકાના ભાજપના શાસકોને અનેક વાર રજૂઆત કરવા છતાં આ ગેમ ઝોન અન્ય જગ્યાએ કરવામાં આવે એવી કોંગ્રેસ પક્ષની માગણી છે લોકોની સેફ્ટીના મુદ્દે આધારિત છે આપ પણ જોઈ શકો છો બંને તરફ રસ્તા આંકડા છે ત્યાં છોકરાઓ રીતે ગેમ ઝોન પ્રદર્શન થયેલું હોય છે થોડા દિવસો પહેલાં કોંગ્રેસ સમિતિ દ્વારા મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવામાં આવી છે એના પછી બીજો કાર્યક્રમ લોકોના સૂચન પણ મંગાવવામાં છે અહીંના બ્રિજની નીચે જે ઝોન છે સામેના દુકાનદારો સ્કૂલવાળા એની પણ ના છે પણ આ ભાજપની જીદની હિસાબે આ ગેમ જેમ થઈ રહ્યું છે ત્યારે કોંગ્રેસ પક્ષ સખત વિરોધ કરે છે અને આવનારા દિવસોની અંદર બીજી વખત ટીઆરપી ગેમ નો જ ન બને એ બાબતમાં ધારણા કરવામાં આવે છે